હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ કરતાં ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી શાહી પનીરની રેસીપી. આપણે બધાએ બહાર લગ્ન પ્રસંગોમાં કે પછી હોટલમાં શાહી પનીરની સબ્જી તો ખાધી જ હશે, પરંતુ આજે આપણે એકદમ હોટલ સ્ટાઇલ શાહી પનીર ઘરે જ બનાવીશું અને એ પણ ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. શાહી પનીર બનાવવા માટે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને ડુંગળીને આપણે મોટી સાઇઝમાં કટ કરી લઈશું. તો આ રીતે અહીં આપણે ડુંગળીને રફલી એવી મોટી સાઇઝમાં કટ કરી લઈશું. આ સાથે જ અહીંયા મેં 3 નંગ જેટલા પાકા હોય તેવા ટામેટાં લીધા છે. અહીં ટામેટાને પણ આપણે મોટી સાઇઝમાં આ રીતે કટ કરી લઈશું. અહીં આપણે શાહી પનીર બનાવવા માટે પાકા હોય તેવા જ ટામેટાની પસંદગી કરવાની છે. તો આ રીતે તમે જુઓ, મોટી સાઇઝમાં જ આપણે ડુંગળી અને ટામેટાને કટ કરી લીધા છે. તો અહીંયા આપણા ડુંગળી અને ટામેટાં કટ થઈ ગયા છે. હવે અહીંયા આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. તેમાં 2થી 3 ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડા આખા મસાલા એડ કરી દઈશું, જેમાં 3 નંગ સૂકા લાલ મરચાં, તમાલપત્ર, આખા ધાણા, તજ, મરી, લવિંગ, 2 નંગ એલચી અને 1 ચમચી જેટલું જીરું લીધું છે, તેને એડ કરી દઈશું. અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ બધા જ મસાલાને સારી રીતે સાતળી લઈશું. અહીં મસાલામાંથી સારી એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. તો અહીંયા લગભગ 1થી 2 મિનિટમાં જ મસાલામાંથી સારી એવી સુગંધ આવવા લાગી છે. તો આ સમયે આપણે તેમાં કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને મસાલા સાથે સારી રીતે સાતળી લઈશું. અહીંયા આપણે ડુંગળીને પણ 3થી 4 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લેવાની છે. તો તમે જુઓ, ડુંગળીનો હલકો એવો કલર બદલાઈ ગયો છે, એટલે આપણે તેમાં આ સમયે કટ કરેલા ટામેટાં ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ડુંગળી અને ટામેટાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. સાથે આપણે તેમાં 8થી 10 કળી જેટલું લસણ પણ ઉમેરી દઈશું. સાથે 2 ઇંચ આદુનો ટુકડો કટ કરી ઉમેરી દઈશું. 2થી 3 લીલા મરચાંને કટ કરી ઉમેરી દઈશું.
હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતરી લઈશું. તો અહીંયા તમને ડુંગળી ટામેટાં સાતરતા એવું લાગે કે નીચે તળિયે ચોંટે છે, તો તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણે આ બધી જ વસ્તુને ઢાંકીને 4થી 5 મિનિટ માટે ચડવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 5થી 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને અહીં તમે જુઓ, ટામેટાં અને ડુંગળી સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ સમયે આપણે ગ્રેવી બનાવવા માટે તેમાં થોડા મસાલા એડ કરી દઈશું. તો એના માટે 1થી 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. આ સાથે આપણે તેમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું અને લગભગ 1થી 2 મિનિટ માટે મીડિયમ ગેસ પર મસાલાને ચડવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ગ્રેવી માટે મસાલો બનીને તૈયાર છે. તો હવે તેને ઠંડો થવા દઈશું અને પછી તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આ મિક્સર આપણું ઠંડુ એવું થઈ ગયું છે. તો હવે તેમાંથી તજ અને તમાલપત્ર જેવા આખા મસાલાને આપણે કાઢી લઈશું. તો અહીંયા ડુંગળી અને ટામેટાનું મિક્સર એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને એક મિક્સર જારમાં લઈ લઈશું અને સારી રીતે ગ્રાઇન્ડ કરી એકદમ ચટાકેદાર શાહી પનીર માટે ગ્રેવી તૈયાર કરી લઈશું. અહીંયા મેં હેવી બોટમની કઢાઈ લીધી છે. તેમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ હલકું એવું ગરમ થાય એટલે તરત જ આપણે તેમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને ફટાફટ તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે ગ્રેવી બનાવીને તૈયાર કરી છે તેને પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે પહેલેથી જ ગ્રેવીની સારી રીતે ચડવી લીધી હતી, એટલે તેને વધારે પડતી સાતરવાની જરૂર નથી. આની સાથે જ આપણે અહીંયા એડ કરીશું કાજુની પેસ્ટ. મેં અહીંયા 15થી 20 જેટલા કાજુને ગરમ પાણીમાં 2 કલાક માટે રહેવા દીધા હતા અને તેને આ રીતની પેસ્ટ બનાવી લીધી હતી. તો તમે જુઓ, અહીંયા ગ્રેવીમાં થોડા એવા બબલ્સ જોવા મળે છે. તો આ સમયે તેને ઢાંકીને એકાદ મિનિટ માટે ચડવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, શાહી પનીર માટે ગ્રેવી એકદમ તૈયાર થઈ ગઈ છે.
તો અહીંયા તમે જુઓ, ગ્રેવી થોડી એવી ઠીક થઈ ગઈ છે. તો ગ્રેવીમાં આપણે અડધો કપ જેટલું હુંફાળું ગરમ પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ગ્રેવીમાં હુંફાળું ગરમ પાણી એડ કરવાથી તેનો ટેસ્ટ અને કલર પરફેક્ટ એવો રહે છે. તો અહીંયા શાહી પનીર માટે ગ્રેવી બનીને તૈયાર છે. હવે આપણે આમાં એડ કરીશું રોસ્ટ કરેલી કસ્તુરી મેથી અને સાથે 1થી 2 ચમચી જેટલી ફ્રેશ ક્રીમ અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો અહીં તમારી પાસે ક્રીમ ના હોય તો તમે ઘરમાં રહેલી મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ શાહી પનીરમાં ક્રીમ એડ કરવાથી એકદમ પરફેક્ટ એવો ટેસ્ટ આવે છે અને શાહી પનીર ખૂબ જ એવી ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે ગ્રેવીમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, ગ્રેવી પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે અહીંયા મેં 200 ગ્રામ જેટલું પનીર લીધું છે, તેને ગ્રેવીમાં એડ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ હોટલ જેવું શાહી પનીર બનીને તૈયાર છે. તો ગરમા ગરમ તેને સર્વ કરી લઈએ. જો તમે આ રીતે એકવાર ઘરે શાહી પનીર બનાવશો તો હોટલનું પણ ભૂલી જશો. તો મિત્રો, તમને મારી આજની રેસિપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.